આજ રોજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ ખાતે અહીંયા વડોદરા શહેરના અમારા પ્રભારી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી આદરણીય ભાર્ગવભાઈ ઠક્કર સાહેબની અધ્યક્ષતામાં એક મહત્વની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે, જેમાં આપણી વચ્ચે વિપક્ષ નેતા અમીબેન રાવત, પૂર્વ વિપક્ષ નેતા સિનિયર કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ, પ્રદેશના ઉપપ્રમુખ ભીખાભાઈ રબારી સાહેબ, પ્રદેશના પ્રવક્તા ભાઈ શ્રી નિશાંત આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે. ખાસ કરીને આવનારી સાત તારીખે જે ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં આવી રહી છે એ સંદર્ભે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. તો એમાં વિગતવાર માહિતી હું અમારા પ્રભારીશ્રીને વિનંતી કરીશ કે આ પ્રેસ કોન્ફરન્સને સંબોધન કરે. ભાર્ગવભાઈ.
આજની આ પ્રેસ કોન્ફરન્સમાં અમારી સાથે ઉપસ્થિત અમારા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ ઋત્વિજભાઈ, વિપક્ષના નેતા બેન અમીબેન, અમારા સિનિયર કોર્પોરેટર, પૂર્વ વિરોધ પક્ષના નેતા ભાઈ શ્રી ભથ્થુભાઈ, ભીખાભાઈ,
નિશાંત.
નિશાંતભાઈ અને આપ સૌ મીડિયાના મિત્રો, તો ખાસ આજે તમને બધાને બોલાય છે, તમારું બધાનું સ્વાગત છે. ખાસ તમને આજે માહિતી આપવાની છે કે ભારત જોડો યાત્રા, જેની ઘણા સમયથી ગુજરાતના લોકો, આગેવાનો, અમારા કાર્યકર્તાઓ અને ગુજરાતની પ્રજા જેની રાહ જોઈ રહી હતી, અને પહેલી જે ભારત જોડો યાત્રાની ભવ્ય સફળતા પછી આજે બીજી ભારત જોડો યાત્રા ક્યારે નીકળશે એ બાબતે એક ઉત્સુકતા હતી અને બીજી યાત્રાની પણ સફળતાપૂર્વક શરૂઆત આપણે જોયું કે અલગ અલગ રાજ્યોમાંથી યાત્રા આવી અને એ રાજ્યોમાં કેટલો ઉત્સાહ લોકોને હતો, કેટલા લોકો જોડાયા અને ખૂબ લોકોના લોકોને સંતોષ થયો રાહુલજીને મળીને કે ભાઈ, અમે રાહુલજી સાથે વાત કરી, ઇન્ટરેક્ટ કર્યું, અમારા પ્રશ્નોને કહ્યા. રાહુલજીએ પણ એમને સારી રીતે એમની સાથે કોઓર્ડિનેશન કર્યું, વાત કરી અને લોકોના પ્રશ્નો જણાવવાનો પ્રયત્ન કર્યો. સરકાર તો આપણી છે નહીં, એટલે પ્રશ્નનું સોલ્વ કરવું આપણા હાથમાં નથી, પણ એ પ્લેટફોર્મ પર સારામાં સારી રીતે પ્લેટફોર્મ પર આપણે વાતને મૂકી શકીએ તો સરકારની આંખો ખુલે. આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી કોંગ્રેસ પાર્ટી લોકોના પ્રશ્નોને વાચા આપે તો સરકારની આંખ ખુલે અને લોકોને રાહત મળે. આ એક આશય ભારત જોડો યાત્રાનો આશય કે જે લોકોનું કોઈ સાંભળતું નથી, જે લોકોની વાતને કોઈ સમર્થન મળતું નથી, જે લોકોની વાતો સરકાર સુધી પહોંચતી નથી અથવા તો સરકાર એને ધ્યાન પણ નથી લેતી, એ બધી વાતોને ઉજાગર કરવા માટે, લોકોના પ્રશ્નોને ઉજાગર કરવા માટે રાહુલ ગાંધીજી આટલી કઠોર, જેને આપણે જોયું કે ગિનીશ બુકમાં જેનું નામ આવ્યું છે કે કોઈપણ રાષ્ટ્રીય નેતાએ, કોઈપણ વર્લ્ડના કોઈપણ નેતાએ પદયાત્રા, આટલી મોટી પદયાત્રા કરી હોય એવું પહેલી વખત વર્લ્ડ રેકોર્ડ થયો છે અને એ વર્લ્ડ રેકોર્ડ રાહુલ ગાંધીજીએ કર્યો છે, કોંગ્રેસના અમારા નેતાએ કર્યો છે. એટલે એ યાત્રા જ્યારે ગુજરાતમાં પ્રવેશવા જઈ રહી છે ત્યારે અમને બધાને ખૂબ ઉત્સાહ છે, ગુજરાતની જનતાને પણ ખૂબ ઉત્સાહ છે. એની થોડી ડિટેલ તમને બધાને આપું. સાતમી તારીખે ઝાલોદ ખાતે બપોરે ત્રણ વાગે આ યાત્રા ગુજરાતમાં પ્રવેશશે અને ત્યાં આગળ રાત્રિ રોકાણ થશે. એ દિવસે ઝાલોદમાં એ યાત્રા રહેશે. આઠ તારીખે સવારે આઠ વાગે દાહોદથી યાત્રા શરૂ થશે. અગિયાર વાગે ગોધરામાં બસ સ્ટેન્ડ આજુબાજુમાં પદયાત્રા છે અને એ દિવસે આઠમી તારીખે આખો દિવસ એ રીતનો કાર્યક્રમ છે. નવ તારીખે બપોરે બે વાગે, આઠ તારીખે સોરી આઠ તારીખે બપોરે બે વાગે કાલોલ ખાતે આ યાત્રા કોંગ્રેસ ભવન પંચમહાલ ત્યાંથી શરૂ થશે અને પાવાગઢ ખાતે જશે. પછી શિવરાજપુરા છે, પછી જાંબુઘોડા, પંચમહાલ અને પછી જાંબુઘોડામાં રાત્રિ રોકાણ છે. વિશેષ આખા યાત્રાની ડિટેલ તો આમ તો અમારા પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરી છે અને બધી જ માહિતી મીડિયા સુધી પહોંચાડી છે. છતાં પણ ફરીથી હું આપ સૌને આ માહિતી તમારી સાથે શેર કરી રહ્યો છું. અને પછી નવ તારીખે નવ તારીખે સવારમાં બોડેલી, અલીપુરા બોડેલી સર્કલથી યાત્રા શરૂ થશે અને ત્યાં આગળ બરોડાના અમારા આગેવાનો, કાર્યકર્તાઓને લોકો ત્યાં બોડેલી ખાતે યાત્રામાં જોડાશે.
વડોદરા શહેર.
બધા અહીંથી ખૂબ મોટા આગેવાનો સામેથી લોકોના ફોન આવી રહ્યા છે કે ભાઈ અમારે ક્યાં જવાનું છે, ક્યારે જવાનું છે, શું છે. ખૂબ ઉત્સાહ અમારા કાર્યકર્તાઓમાં છે, કારણ કે અમારા માટે અને લોકો માટે આ યાત્રા ખૂબ મહત્વપૂર્ણ છે. કારણ કે આ યાત્રાનું બહુ રાજકીય ખૂબ મહત્વ છે, કારણ કે લોકો લોકો સુધી કોઈ લોકો કંટાળી ગયા છે આ બધી વાહવાહીને વાતો અને બીજું ત્રીજું ને લોકોનું ધ્યાન ડાયવર્ટ કરી દેવાનું, કોઈ પણ વાતમાંથી લોકોનું ધ્યાન ડાયવર્ટ કરી દેવાનું, મીડિયાને પણ ડાયવર્ટ કરી દેવાનું, નવો મુદ્દો પકડાઈ દેવાનો, એટલે જે ઓરિજિનલ વાતો હોય વાત આગી પાછી થઈ જાય અને મીડિયા પણ નવા મુદ્દા ઉપર ચડી જાય. એટલે આ બધી વાતોને ઉજાગર કરવા માટે રાહુલ ગાંધીજી ગુજરાતમાં આવી રહ્યા છે. નવ તારીખે અલીપુરા બોડેલી સર્કલથી ચાલુ થઈ નસવાડી જશે, કેવડિયા કોલોની જશે, પછી સંતોષ ચોકડી રાજપીપળાથી પાછી પદયાત્રા છે. બપોરે લંચ માટેનો બ્રેક છે. ત્યાંથી નેત્રંગ ભરૂચથી યાત્રા ચાલુ થશે. નેત્રંગ ચાર રસ્તા ભરૂચ પહોંચશે, પછી ઝંખવાવ માંગરોળ સુરત ખાતે, માલદા ફાટા ચાર રસ્તા ખાતે અને દસ તારીખે છેલ્લો દિવસ યાત્રાનો છે, અંતિમ દિવસ. ચાર દિવસ યાત્રા ગુજરાતમાં રોકાવાની છે. સવારે આઠ વાગે માંડવી સુરતથી યાત્રા ચાલુ થશે અને માંડવી ખાતે પછી અમર અમર જવાન ચોક બારડોલી, સરદાર ચોક બારડોલી અને જૂના બસ સ્ટેન્ડ વ્યારા, આ રીતનો આખો દસ તારીખ સુધી બપોર સુધીનો કાર્યક્રમ છે. દસમીએ બપોર પછી યાત્રા મહારાષ્ટ્રમાં સાંજે પ્રવેશશે. એટલે મણિપુરથી મુંબઈ સુધીની આ બીજી જે રાહુલ ગાંધીની જે યાત્રા છે એનું ખૂબ રાજકીય મહત્વ છે અને ખૂબ સારો રિસ્પોન્સ. તમે જુઓ કે જે જગ્યાએ કોંગ્રેસની સરકારો નથી ત્યાં આગળ પણ લાખો લોકો રાહુલજીને મળવા માટે, એમને જોવા માટે, એમની વાત સાંભળવા માટે અને ઉમટે છે અને ખૂબ લોકોને આ બાબતનો ઉત્સાહ છે. ભારત જોડો યાત્રા, ભારત જોડો ન્યાય યાત્રા એટલે લોકોને ન્યાય અપાવવાની યાત્રા છે. લોકોના પ્રશ્નોને એક્સપોઝ કરવાના, લોકોના પ્રશ્નોને ઉજાગર કરવાના, લોકોના પ્રશ્નોનો હાઇલાઇટ કરવાના. કારણ કે આમાં શું છે, પ્રશ્નો જ્યાં સુધી હાઇલાઇટ ના થાય ત્યાં સુધી સરકારનું કાન ના ખુલે, સરકારને એ વાતની સમજ ના પડે કે આ વસ્તુનું કેટલું મહત્વ છે અને હવે લોકો નહીં ચલાવે. એટલે લોકોના પ્રશ્નો ઉજાગર કરવા માટે લોકોની સાથે, અને મારી તો મીડિયાના મિત્રોને પણ આપને વિનંતી છે કે ખરેખર આ બધું કોઈ પણ દેશની અંદર સરકાર હોય કે વિપક્ષ હોય, એક પાર્ટી સત્તામાં હોય અને બીજી પાર્ટી વિપક્ષમાં હોય, પણ એનો મતલબ એ નથી કે વિપક્ષની કોઈ વાતોને ધ્યાન પર નહીં લેવાની કે વિપક્ષની કોઈ વાતોને તમારે સાંભળવાની નહીં, સમજવાની નહીં. કોંગ્રેસની સરકારો પણ હતી, અમે પણ સરકારો ચલાવેલી છે અને ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ વિપક્ષમાંથી પણ વિપક્ષના લોકો સાથે કોઓર્ડિનેટ કરતા હતા કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસની સરકારોના મુખ્યમંત્રીઓ કે વડાપ્રધાનશ્રીઓ, અને ભાજપની વાતો પણ સાચી વાતો તો સાંભળતા હતા કે એવી વાત વ્યાજબી છે અને એનું સોલ્યુશન પણ લાવતા હતા બહુ માન સન્માન સાથે. આ બધી પરંપરાઓ તૂટી ગઈ છે. એટલે મીડિયાના મિત્રોને પણ મારે વિનંતી છે કે આપણા દેશમાં લોકશાહી આપણે જો ચલાવીએ છીએ, રાખીએ છીએ, તમને અમને બધા જ નડશે આ બધી વસ્તુઓ. એટલે જે વ્યાજબી વાતો છે, સારી વાતો છે, ન્યાય યાત્રા કોઈ આમાં નેગેટિવ વાત નથી, કોઈ કોઈની ખરાબ બોલવાની વાત નથી. એટલે આ યાત્રાને પણ તમે બધા પણ ખૂબ સમર્થન આપજો. તમને બધાને પણ મારું આમંત્રણ છે કે ત્યાં યાત્રામાં ચાર દિવસ જેને જેને જે પણ મીડિયાના પ્રતિનિધિ હોય એ મીડિયાના પ્રતિનિધિઓ પણ એ યાત્રામાં જોડાજો અને યોગ્ય યોગ્ય વસ્તુઓ તમને લાગે તો યોગ્ય વસ્તુઓને તમારા ચેનલ થ્રુ પણ એક્સપોઝ કરજો, જેથી લોકોના પ્રશ્નોને વાચા મળે. અને આ લોકો માટે કરવાનું છે કે કોંગ્રેસ માટે કંઈ કરવાનું છે એવી વાત નથી, આ કોઈ સત્તા માટેની લડાઈ નથી, પણ લોકોના પ્રશ્નો છે તો છે, એ પ્રશ્નો સાચા છે. એમાં અચ્છા સાચા ના હોય તો સરકાર જવાબ આપે કે ભાઈ આ તમારી વાત ખોટી છે, અમે સાંભળવા માટે તૈયાર છીએ. અમે જે પણ પ્રશ્નો અમારી પાર્ટી કે અમારા રાહુલ ગાંધીજી ન્યાય યાત્રામાં ઊભા કરે છે કે જ્યારે જ્યારે પણ જે પણ મુદ્દા ઊભા કરે છે એ પ્રશ્નો જો ખોટા હોય તો કહેવાની છૂટ છે કે ભાઈ તમારો આ મુદ્દો ખોટો છે. એટલે આ યાત્રા ખૂબ અગત્યની છે અને સાત જિલ્લાઓમાંથી અમારી યાત્રા પસાર થવાની છે. સાડા ચારસો કિલોમીટરનો આખો રૂટ છે ગુજરાતની અંદરનો અને ટોટલ મણિપુરથી મુંબઈ સુધીની છ હજાર સાતસો કિલોમીટરની યાત્રા, ભવ્ય યાત્રા. તમે જુઓ કે જબરજસ્ત સમર્થન દરેક રાજ્યમાં મળી રહ્યું છે. આવી ભવ્ય યાત્રા ગુજરાતમાં પ્રવેશવા જઈ રહી છે ત્યારે અમે સૌ અમારી ગુજરાત કોંગ્રેસ શ્રી રાહુલ ગાંધીજીનું ખૂબ ખૂબ સ્વાગત કરે છે અને એ યાત્રા અમે તન મન ને ધનથી બધા જોડાઈશું. આપ સૌને પણ મારી વિનંતી છે કે આ યાત્રામાં જોડાજો અને લોકોના પ્રશ્નોને વાચા આપજો. આ યાત્રાની તૈયારીના ભાગરૂપે અમે આજે મિટિંગ પર ચાર વાગે બોલાવી છે અને અહીંથી બધા નવ તારીખે સવારમાં બરોડાના અમારા આગેવાનો નવ તારીખે બોડેલી ખાતે આ યાત્રામાં જોડાવાના છે. એટલે આ માહિતી આપવા માટે જ આપને અહીં બોલાવ્યા હતા. આપનો ખૂબ ખૂબ આભાર. કોઈ પ્રશ્ન હોય તો આપનું સ્વાગત છે.
ભાર્ગવભાઈ, ભારત જોડો યાત્રા નીકળી રહી છે, પરંતુ કોંગ્રેસના કાર્યકરો કોંગ્રેસ સાથે નથી જોડાઈ રહ્યા, શું કારણ?
આ એક કોઈ પણ પક્ષ હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે સમાજવાદી હોય કે કોઈ પણ પાર્ટીમાંથી ચૂંટણીઓ આવે એટલે આગેવાનો આવજા આવજા થતા હોય છે. આ બહુ નેચરલ વસ્તુ છે અને કોંગ્રેસે બધા આગેવાનોને બધું આપ્યું છે. મારે કોઈના નામ નથી બોલવા, પણ લોકોને અહીંથી મોટા કર્યા છે અને મોટા થઈને ભાજપમાં જાય છે. એમાં અમે શું કરી શકીએ? અમે તો કોંગ્રેસે દાખલા તરીકે નારાયણભાઈ રાઠવા મારા વ્યક્તિગત મિત્ર છે, હું કોઈ એની પણ નારાયણભાઈ રાઠવાને ચાર વખત સંસદ સભ્ય બનાવ્યા, રેલવે મંત્રી બનાવ્યા, બીજું શું કોંગ્રેસ આપે? કોંગ્રેસ સાચવી નથી શકતી દાખલા તરીકે, તો કોંગ્રેસ આનાથી વધારે શું સાચવે? આનાથી વધારે સાચવવાનું શું હોય? એવા તમે બોલો એ નેતાઓના હું નામ આપું કે આગેવાનોનું નામ આપું કે જેને કદાચ એના કદ પ્રમાણે અથવા કદથી થોડું વધારે પણ આપ્યું હશે, તો બીજું તો શું પાર્ટી કરી શકે? એટલે આનો કોઈ રસ્તો નથી. કોઈ એની લાલચ, લોભ, દબાણ જે પણ કારણો રહેતા હોય એ કારણોથી લોકો જતા હશે.
ખાસ કરીને જે રૂટ પકડાયો છે, રૂટ આદિવાસી મત વિસ્તાર વધારે ફોકસ કરવામાં આવ્યો છે, તો શું લાગે છે કે આદિવાસી મત મેળવવા માટેનું જ આખું એ છે કે બીજા કોઈ મત મેળવવા માટે બીજા કોઈ જિલ્લાઓમાં નથી?
યાત્રાનો રૂટ નક્કી કરવો એ એક આખી અલગ વસ્તુ છે, કારણ કે આખી યાત્રા ચલાવવાની હોય છે, આખી યાત્રાને સેટ કરવાની હોય છે, એટલે રૂટ એક અલગ વસ્તુ છે. પણ કોઈ પણ રૂટમાં યાત્રા નીકળી હોય, એવો દાખલા મહારાષ્ટ્રમાં અમુક રૂટ પસંદ કર્યો છે, એવો રાજસ્થાનમાં અમુક રૂટ પસંદ કર્યો છે, પણ વાતો તો લોકોના પ્રશ્નોની થાય છે, આખા દેશના શું પ્રશ્નો છે એની વાતો થાય છે. કયા રૂટમાંથી યાત્રા નીકળે છે એ એટલું બધું ઇમ્પોર્ટન્ટ એટલા માટે નથી કે યાત્રા દરેકે દરેક ખૂણામાંથી તો નીકળી ન શકે. એટલે આખી યાત્રા મણિપુરથી ચાલુ કરીને મુંબઈ સુધી પહોંચવાની હોય તો જે રૂટ ઇઝી પડે અને દરેક એના ટેકનિકલ મુદ્દાઓ હોય એ એના આધારે આખો યાત્રાનો રૂટ નક્કી થતો હોય છે. પણ વાતો તો આખા દેશના પ્રશ્નોની થાય છે.
યાત્રા ભરૂચથી પસાર થવાની છે અને ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત ભરૂચ સીટ આમ આદમી પાર્ટીને આપવાની વાત છે, તો પછી આમ આદમી પાર્ટીના પણ લોકો આમાં જોડાશે કે એમને welcome થશે?
ચોક્કસથી ઇન્ડિયા ગઠબંધન દાખલા તરીકે તમે જોયું કે બિહારની અંદર નીતિશ લાલુ પ્રસાદ યાદવજી, તેજસ્વી યાદવજી જોડાયા, યુપીની અંદર અખિલેશ યાદવજી જોડાયા, એમ ઇન્ડિયા ગઠબંધનના જે પણ ટેકેદારો છે એ બધા લોકો દરેક રાજ્યમાં જોડાય જ છે. એટલે સ્વાભાવિક રીતે આમ આદમી પાર્ટીને બે સીટ ગુજરાતમાં ગઠબંધન થયું છે, બીજા રાજ્યોમાં પણ થયું છે, તો એ લોકો પણ જોડાશે ચોક્કસ.
ત્યાંના સ્થાનિક કોંગ્રેસના જે લોકો છે એ લોકો કહી રહ્યા છે કે આજે ગઠબંધન છે, ક્યાંક એમની સાથે અન્યાયની વાત.
નાના મોટા કોઈ પણ પ્રશ્નો આપણા ઘરમાં પણ હોય છે, એ પ્રશ્નો અમે ઘરમાં બેસીને સોલ્વ કરી દઈશું. અને કોંગ્રેસે જે પણ નક્કી કર્યું છે, આમ આદમી પાર્ટી કે ઇન્ડિયા ગઠબંધનની જે પણ સીટો નક્કી કરી છે એ પ્રેમથી બધા સાથે મળીને લડશે.
એક મુદ્દો એવો પણ આવ્યો હતો કે આમ આદમી એટલે કોઈ પણ કેન્ડિડેટ હોય તે કોંગ્રેસના બેનર હેઠળ ભરૂચમાં લડે, તો એ મુદ્દે કંઈક
શું કહો છો?
ફરી વાર.
કોંગ્રેસ ભરૂચ જિલ્લા કોંગ્રેસે જ એવું વાત મૂકી છે પ્રદેશ સમક્ષ કે કોઈ પણ કેન્ડિડેટ અમને વાંધો નથી, આમ આદમી પાર્ટી લડે તો પણ ઇન્ડિયા ગઠબંધનમાં, પણ એ કોંગ્રેસના બેનર હેઠળ લડવો જોઈએ.
કોઈ પણ કોંગ્રેસમાં આંતરિક લોકશાહી છે, અમારે ત્યાં બોલવાની છૂટ છે, ક્યારેક કોઈક વખત મીડિયા સામે પણ બોલી નાખે છે, એટલે એ બોલવાની છૂટ છે. કોઈ પણ સૂચન આવે એ સૂચન કરવાની પણ છૂટ છે. હવે એનો ડિસિઝન હાઈકમાન્ડ લેતું હોય છે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.